રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા મુન્દ્રા મધ્યે જિલ્લા સ્તરીય કાર્યાલયનો ઉદ્ઘાટન. રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠન દ્વારા આજે મુન્દ્રા મધ્યે જિલ્લા સ્તરીય કાર્યાલયનો ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવેલ. જિલ્લા કાર્યાલયને ગુજરાત પ્રદેશ રાષ્ટ્રીય માનવાધિકાર સંગઠનના પ્રમુખ શ્રી અજીજભાઈ સાંધ અને સંગઠનના સક્રિય સભ્ય એવા વિક્રમસિંહભાઈના સુપુત્રી ધ્રુવીબા પરમાર દ્વારા રિબિન કાપી આમ જનતા જનાર્દનના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા, એમના માનવીય અધિકારોની સુરક્ષા હેતુ ખુલ્લો મુકાયો હતો. જિલ્લા સ્તરીય કાર્યાલયને ખુલ્લો મુકાયા બાદ આમંત્રિત મહેમાનોનો સ્વાગત સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંચસ્થ અગ્રણીઓ સર્વેશ્રી હાજી મામદશાહ સૈયદ બાપુ, ડોક્ટર કિશોરભાઈ પટેલ, વંકાજીભાઈ સોઢા, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ, એડવોકેટ રમજાનભાઈ બાયડ, દીપ્તિબેન ખત્રી, અલારખ્યાભાઈ, ભવાનજીભાઈ ધેડા, મજીદભાઈ સાંધ, દેવેન્દ્રસિંહ જાડેજા, ભગુભા જાડેજા તથા એડવોકેટ રમજાનભાઈ બાયડનો સાલ ઓઢાળી ગુલદસ્તો આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમના અનુસંધાને હાજી મામદશાહ સૈયદ બાપુએ આશીર્વચન પાઠવ્યા હતા, જ્યારે એડવોકેટ ઇમરાન મેમણે લોકોને પોતાના માનવીય અધિકારો મુદ્દે જાગૃત થઈ પોતાને કનડતા પ્રશ્નો મુદ્દે સ્થાનિક રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનનો સંપર્ક કરવા જણાવેલ. એ સાથે મજીદભાઈ સાંધ, ડોક્ટર કિશોરભાઈ પટેલ, દેવેન્દ્રસિંહ જાડેજા, કાદરભાઈ મટડાએ શુભેચ્છા સંદેશ પાઠવેલ. આ પ્રસંગે રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનના પ્રમુખશ્રી દ્વારા મુન્દ્રા તાલુકા રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનના પ્રમુખ પદે હરેશભાઈ મોથારિયાને સર્વાનુમતે નિમણૂક આપવામાં આવેલ, જેની આજના પ્રસંગે જાહેરાત કરવામાં આવતા ઉપસ્થિત આમંત્રિત આગેવાનશ્રીઓ, મહેમાનશ્રીઓ દ્વારા વધાવી લેવામાં આવેલ. આજના પ્રસંગે રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનના પ્રમુખ શ્રી અજીજભાઈ સાંધ દ્વારા રાજ્ય સ્તર સાથે સ્થાનિકે કચ્છ જિલ્લા મુન્દ્રા તાલુકાના લોકોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા સાથે તમામ નાગરિકોના સંવિધાનિક, બંધારણીય, માનવીય અધિકારોના થતા હનન સામે લડત કરવા તેમજ આમ મજૂર વર્ગથી લઈ અધિકારી ગણ સુધી તથા મહિલાઓના ઉત્પીડનના મામલાઓ કે અન્ય તમામ અમાનવીય કૃત્યો સામે માનવાધિકારનો રક્ષણ કરવા, દરેક નાગરિકના માનવાધિકારોની સુરક્ષા સુનિશ્ચિત કરવા અમારી ટીમ હર હંમેશ ખડેપગે હાજર રહેશે એવું અત્રેથી જણાવ્યું હતું.
અને કોઈ પણ સમસ્યાઓ, અન્યાય, અત્યાચાર કે સ્ત્રી ઉત્પીડનના મામલા સંદર્ભે અમારા શક્તિનગર મુન્દ્રા મધ્યે ચાલુ કરેલ જિલ્લા સ્તરીય કાર્યાલયનો સંપર્ક કરવા પ્રદેશ પ્રમુખશ્રીએ જણાવેલ. રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનના સક્રિય સભ્ય એવા સ્વ હિંમતસિંહ બાલુભા જાડેજાનો આકસ્મિક અવસાન થયું હોય તેમના માટે 2 મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ હતી. આજના કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવાધિકાર સંગઠનના પ્રમુખ શ્રી અજીજભાઈ સુલેમાનભાઈ સાંધ, ગાંધીધામ તાલુકા પ્રમુખ શૈલેષભાઈ ચુનિયા, કેવર મહમદ હનીફભાઈ, વિક્રમસિંહ પરમાર, કરીમભાઈ ખોજા, દશરથસિંહ જાડેજા, કુંભાર શકીલ, સાલે મામદ સિદ્દીક બુચડ, સમા નરેન્દ્રસિંહ જાડેજા, જગદીશસિંહ નોડે, અલી મામદભાઈ, રાયમા કાસમભાઈ સાંધ, સુઝાનભાઈ, યશ ધરડ, રાયમા રિયાઝભાઈ વગેરેએ પોતાનું યોગદાન આપી કાર્યક્રમને સફળ બનાવવામાં મદદરૂપ થયેલ હતા. સમગ્ર કાર્યક્રમનો સંચાલન હરેશભાઈ મોથારિયા દ્વારા, જ્યારે આભાર વિધિ ગાંધીધામ તાલુકા પ્રમુખ શૈલેષભાઈ ચુનિયા દ્વારા કરવામાં આવેલ. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ છે સાંદ અજીત સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ. માનવ અધિકારનો ઉદ્દેશ એ છે, માણસને લગતી જે કાંઈ સમસ્યા છે એના આધારિત અમે લોકો કામ કરશું. ગુજરાતમાં સુરત છે, ભરૂચ છે, અમદાવાદ છે, મહેસાણા છે. પહેલી વસ્તુ તો એ છે કે પહેલો મુદ્દો અમારો છે પોલીસ પ્રશાસન. કોઈ માણસને પોલીસ ખોટી રીતે હેરાન કરતી હોય એના માટે, ખોટા કેસ દાખલ કરે એના માટે, બરાબર, પછી જેલ કેદ હોય એના માટે અમે લોકોને સંદેશો એવો આપશું કે અમે તમારી માટે રાત દિવસ રહીશું ને કામ કરશું.
મારું નામ શૈલેષ ચુઈયા, હું ગાંધીધામ તાલુકા પ્રમુખ છું રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં. સંગઠનનું કામ એવું છે કે કોઈ પણ માનવ ઉપર ખોટી રીતના અત્યાચાર થાય છે તો એના વિરુદ્ધમાં લડવાનું આ સંગઠન કામ કરશે. દાખલા તરીકે એની અંદર ઘણા બધા મુદ્દાઓ છે કે આજે ખોટી રીતે કોઈને કેદમાં અટકાયત કરે, અનુસૂચિત જનજાતિ, જાતિ, માઇનોરિટી ઉપર અત્યાચાર થાય, પછી દહેજ માટે કોઈ પણ સ્ત્રી ઉપર અત્યાચાર કે થાય, એના માટે પોલીસ પ્રશાસન સામે લડવાનું કામ. જે તે વ્યક્તિને જે પણ તકલીફ હોય કે ખોટી રીતે એને અટકાયત કરવામાં આવે એ પ્લસમાં જેટલી આજુબાજુની જેટલી બધી મોટી મોટી કંપનીઓ છે એ કંપનીમાં જેટલા આપણા લોકલ બેરોજગારી જે છે એના માટે પણ આ સંગઠન લડવાનું કામ કરશે. એટલે સંગઠનનું કામ એ છે કે ભાઈ સમસ્યા તમારી, માનવની કોઈ પણ સમસ્યાને વાચા અમારી.
એ રીતે સંગઠનનું કામ છે. ને એની અંદર આજ રોજ આપણે મુન્દ્રા સિટીમાં ગુજરાત લેવલના ગુજરાત પ્રદેશના જે પ્રમુખ છે અજીતભાઈ સાંગ, એમના દ્વારા આજે અહીંયા ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. એટલે આજે અહીંયાના જેટલા પણ લોકલ જે માણસો છે એમને અહીંયાથી જે પણ સપોર્ટ જોશે આ સંગઠન દ્વારા એ પૂરેપૂરો સપોર્ટ આપવામાં આવશે. હું ગાંધીધામ બેસું છું, ગાંધીધામમાં પણ કાંઈ સમસ્યા હશે તો એના માટે અમે કાર્ય કરશું. મુન્દ્રામાં સંસ્થામાં અત્યારે 46 લોકો જોડાયેલા છે હમણાં મુન્દ્રામાં જ, કેમ કે અજીતભાઈ પોતે અહીંયા મુન્દ્રા તાલુકાના વતની છે, એટલે શરૂઆત અમે અહીંયા મુન્દ્રાથી કરી છે. હવે ધીરે ધીરે ગાંધીધામની પણ ટીમ અમે ડેવલપ કરશું, જિલ્લા લેવલની પણ ટીમ અમે ડેવલપ કરશું. એ રીતના હવે સંગઠનમાં બધાને જોડાવાની પ્રક્રિયા ચાલુ જ છે અને જે કોઈને પણ અગર સંગઠનમાં જોડાવાની ઈચ્છા હોય, કામ કરવાની ઈચ્છા હોય તો એ ગમે ત્યારે અજીતભાઈને કે અમારા બધાના જે સંગઠનના જે મિત્રો છે એમને સંપર્ક કરી શકે છે અને આ સંગઠનમાં જોડાઈ શકે છે.